નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું વીરનરબદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત ડોક્ટર બી આર આંબેડકર ચેર એટલે કે સેન્ટર ફોર ડોક્ટર બાબા સાહેબ આર આંબેડકર સ્ટડીઝ જે ટીચિંગ અને એડમિનિસ્ટ્રેટિવ પોઝિશન માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીંયા ચાર બાર બે હજાર ચોવીસના રોજ આવેલી છે વિગતવાર જોશું મિત્રો જગ્યાઓ વિશે શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ તેમજ અરજી કેવી રીતે કરવી તો તમે જોઈ શકો છો પ્રોફેસર યુનિવર્સિટી પ્રોફેસર ઇક્્યુએલેટ એક જગ્યા છે રિસર્ચ ઓફિસર જે યુનિવર્સિટી આસિસ્ટન્ટ પ્રોફેસર ઇક્યુએલેટ એક જગ્યા છે તેમજ જુનિયર ક્લર્ક માટેની અહીંયા એક જગ્યા માટેની જાહેરાત છે જુનિયર ક્લાર્ક માટે પગાર ધોરણની વાત કરીએ તો વીસ હજાર રૂપિયા મંથલી ફિક્સ પે અહીંયા મળવા પાત્ર થશે આગળ આપણે વાત કરીશું મિત્રો શૈક્ષણિક લાયકાતની જુનિયર ક્લાર્ક માટે તેમજ અરજી ફોર્મ વિશે તો તમે જોઈ શકો છો જુનિયર ક્લાર્ક માટે મિત્રો એની ગ્રેજ્યુએટ ફ્રોમ યુજીસી રેકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી લાયકાત મેળવી હોવી જોઈએ તેમજ એટ ધ ટાઈમ ઓફ એપોઇન્ટમેન્ટ સિલેક્ટેડ કેન્ડિડેટ મસ્ટ પોઝિસ સર્ટિફિકેટ ઓફ બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન ઓફ ઇન્સ્ટિટ્યુટ એની ઇન્સ્ટિટ્યુટ એઝ પર ધ રિઝોલ્યુશન તેમજ તમે જોઈ શકો છો સફિશિયન્ટ નોલેજ ઓફ કોમ્પ્યુટર રિલેટિંગ ટુ ડેટા ઓપરેટિંગ ગુજરાતી ઇંગ્લિશ ટાઈપિંગ પ્રિવીયસ એક્સપિરિયન્સ ઇન યુનિવર્સિટી મેન્ટ રેઝોલ્યુશન ઇફ નોટ પાસ તમે જોઈ શકો છો વિવિધ ટર્મ્સ એન્ડ કન્ડિશન અહીંયા જનરલ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો ધ લાસ્ટ ડેટ ફોર રિસિફ્ટ ઓફ એપ્લિકેશન ઇઝ ટ્વેન્ટી સેવન ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર ટીલ સિક્સ પીએમ એપ્લિકેશન રિસિવડ આફ્ટર દેટ એન્ડ ટાઈમ મેન્શન એબો વિલ બી રીતે કેન્ડિડેટ શુડ ડાઉનલોડ ધ રિસ્પેક્ટિવ એપ્લિકેશન ફોર્મ ફોમ ડબલ્યુ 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 ડોટ વીએનએસજીયુ ડોટ એસી ડો ઇન જેની લિંક છે મિત્રો તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો એન્ડ ફિલ્ ધ એન્ટર એપ્લિકેશન ફોર્મ થ્રુ કોમ્પ્યુટર ટાઈપિંગ ઓનલી એટલે કે કોમ્પ્યુટર ટાઈપિંગ દ્વારા તમારે એપ્લિકેશન ફોર્મ છે તે ભરવાનું રહેશે નો કન્ટેન્ટ ઇન ધ એપ્લિકેશન ફોર્મ શુ બી હેન્ડરિટન ધ એપોઇન્ટમેન્ટ ઓફ ધ સિલેક્ટેડ કેન્ડિડેટ ફોર ધ પોસ્ટ ઓન કોન્ટ્રાક્ટ ફોર્મ ધ ગ્રાન્ટ ગ્રાન્ટ રિલીઝ ફ્રોમ ધ સ્ટેટ ગવર્મેન્ટ શેલ બી સબ્જેક્ટ ટુ ધ કંડિશન્સ લેટ ડાઉન બાય ધ સ્ટેટવર્મેન્ટ યુનિવર્સિટી ફોમ ધ ટાઈમ ટુ ટાઈમ the candidates are uh, informed to assist uh, assign page numbers sequentially to self attested additional documents continuing from the last page number of the application form moreover the applicants need to mention relevant page numbers in the prescribed application form whenever uh, wherever asked for the post of assistant professor research uh, uh, pro professor and research uh, officer for the regulation norms and the other service terms condition uh, in the pre uh, present advertisement are uh, as per the notification uses regulation on minimum qualification तुम जुई सको मित्रों द सिलेक्टेड कैंडिडेट्स मस्ट फुलफिल द ऑल कंडीशन एलिजिबिलिटी एज पर द द लास्ट डेट ऑफ रिसीव एप्लीकेशन एप्लीकेंट मस्ट सेंड सबमिट टू वन ओरिजिनल वन फोटो कॉपी हार्ड कॉपी ऑफ द एप्लिकेशन इन द एन्यल एज पर द गिवन परफॉर्म इन द एप्लीकेशन फॉर्म टू द ऑफिस ऑफ द रजिस्ट्रार विन नर्मद साउथ गुजरात यूनिवर्सिटी सूरत त्या मित्रों अर्जी है तो से मकलवा ऑन और बिफोर द लास्ट डेट एंड टाइम ऑफ रिसीविंग एप्लीकेशन एलंग विथ ऑल सेल्फ अटेस्टेड अटेस्टेडिमो एंड विद सपोर्टिंग डॉक्यूमेंट्स रिलेटिंग टू हिज एकेडमिक रिसर्च મેન્ટ ઇસ્યુ પ્રૂફ ઓફ આઈડેન્ટિટી જો તમે રિઝર્વેશન કેટેગરી ધરાવતા હો મિત્રો દિવ્યાંગજન તો તેનું પણ સર્ટિફિકેટ છે તે તમારે જમા કરવાનું રહેશે ધ કેન્ડિડેટ્સ એપ્લાઇંગ ફોર ધ પોસ્ટ ઓફ પ્રોફેશનલ રિસર્ચ ઓફિસર પ્રિસ્ક્રાઈબ એપ્લિકેશન ફોર ઓન રિઝર્વ કેટેગરી ફોર ઓન હન્ડ્રેડ રૂપીઝ ફોર શીડ્યુલ કસ્ટ એસટી એસસીબી ઇકોનોમિકલી વિકર પેબલ બાય ડિમાન્ડ ડ્રાફ્ટ ઓનલાઇન રેફરન્સ નંબર શુલ બી અટેચ ઓફ ધીસ એપ્લિકેશન વિધઉટ ફેલ ડીડી ઇઝ ધ નેમ ઓફ રજિસ્ટાર એટલે મિત્રો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે રજિસ્ટરના નામે તમારે જોવા રહેશે મિત્રો પર્સન્ડિટી દિવ્યાંગન આર ફૂલી ફોમ ધ પેમેન્ટ ઓફ પ્રિસ્ક્રાઇડ એપ્લિકેશન ફી અપોન ડિસેબિટી એટલે કે દિવ્યાંગજન માટે અહીંયા ફી ભરવાથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો એપ્લિકેન્ટવાઈઝ એપ્લાય ટુ યુનિવર્સિટી વેલ એડવાન્સ વિદાઉટ વેટિંગ ફોર ધ લાસ્ટાસ્ટાસ્ટાસ્ટાસ્ટ ડેટ એન્ડ ટાઈમ ટુ એવોડ એની કાઇન્ડ ઓફ ડિલેઝ ડ્યુ ટુ અન ફોર ઇવેન્ટ્સ ઓફ સર્કમ કેસીસિસિસિસ એક્સપિરિયન્સ એન્ડ ક્વોલિફિકેશન વિલ બી રિનોક એઝ ઓન ધ લાસ્ટાસ્ટ ડેટ એન્ડ ટાઈમ ફોર સબમિશન ઓફ એપ્લિકેશન તમે જોઈ શકો છો મિત્રો સંપૂર્ણ માહિતી અહીંયા જે નોટિફિકેશન છે તેમાં આપવામાં આવેલી છે જે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે તેથી તમે આ વિગતવાર નોટિફિકેશન છે મિત્રો તે ડાઉનલોડ કરી અને એકવાર વાંચી સંપૂર્ણ રીતે અને ત્યારબાદ જ જે એપ્લિકેશન ફોર્મ છે તે ભરવા માટે અનુરોધ અનુરોધ કરવામાં આવે છે મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો જો કેન્ડિડેટ વર્કિંગ ઇન ધ ગ્રાન્ટીનેડ ગવર્મેન્ટ યુનિવર્સિટી કોલેજ ઇન્સ્ટિટ્યુટ મસ્ત સબમિટ નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે એનઓસી સર્ટિફિકેટ છે મિત્રો તે ખાસ અહીંયા પર્સનલ ઇન્ટરવ્યુ વખતે તમારે ખાસ પ્રોવાઈડ કરવાનું રહેશે મિત્રો તમે તમે જોઈ શકો છો મિત્રો કોલેટર્સ એન અને અધિ એને અધર કરસ્પોન્ડન્ટ ફોર અટેન્ડિંગ ધ ઇન્ટરવ્યુ વિલ બી સેન્ડ ટુ ધ એલિજિબલ કેન્ડિડેટ્સ બાય ઇમેલ સ્પીડ પોસ્ટ રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમે જોઈ શકો છો કેન્ડિડેટ્સ વુ હેવ ઓપ્ટેડ ડિગ્રી ઓ ડિપ્લોમા સર્ટિફિકેટ ફોર વેરિયસ કોર્સ એકડેમિક પ્રોગ્રામ ફ્રોમ એની ઇન્સ્ટિટ્યુશન ડિક્લેર ફેક ડ રેકોગ્નાઇઝ બાય ધ વેરિયસ સ્ટેચ્યુરી બોડીઝ વેલ નોટ બી એલિજિબિલ ફોર ધ કન્સિડર ફોર ધ રિક્રુટમેન્ટ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે ભરતી બાબતે સદર નિમણૂક અંગે યુનિવર્સિટી રાજ્ય સરકાર અન્ય તમામ નીતિ નિયમો લાગુ પડશે મિત્રો તેમજ વખત વખતના જે નિયમો છે મિત્રો લાગુ પડશે તમે જોઈ શકો છો ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રોજ ભરતી માટેની જાહેરાત આવી છે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવી છે મિત્રો ત્યાંથી તમે ઓપન કરી અને એડવર્ટાઇઝમેન્ટ એકવાર ડિટેલ વાંચી અને ત્યારબાદ જે અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય